તો સુરતમાં વરસાદની શક્યતાથી ખેડૂતો ચિંતામાં છે. ડાંગરના તૈયાર પાકને બચાવવા ખેડૂતોએ પ્રયાસ હાથ ધર્યો છે. ખેડૂતો માલ લઈ જહાંગીરપુરા જીનિંગ મિલ પહોંચ્યા. ડાંગરને સ્ટોરેજમાં સલામત રાખવા માટે ખેડૂતો દ્વારા પ્રયાસો થઈ રહ્યા છે. જીનિંગ મિલ ખાતે ખેડૂતોની લાંબી લાઈનો જોવા મળી. રોજના 150 જેટલા ટ્રેક્ટર મિલ ખાતે ખાલી થઈ રહ્યા છે. 24 કલાકથી લાઈનમાં ઉભા રહેવા છતાં કેટલાક ખેડૂતોનો તો વારો પણ નથી આવ્યો. અગાઉ કમોસમી વરસાદના કારણે ડાંગરનો પાક પલળ્યો હતો અને આવી સ્થિતિ ફરી ન સર્જાય તે માટે ખેડૂતો કાપણી કરી માલ લઈ અને સ્ટોરેજમાં રાખવા માટે પહોંચી રહ્યા છે.
હવામાન વિભાગ દ્વારા સુરત સહિત દક્ષિણ ગુજરાતમાં માવઠાની આગાહી આપવામાં આવી છે, ત્યારે ખાસ કરીને દક્ષિણ ગુજરાતના જે ખેડૂતો છે તેમાં ચિંતાનું મોજું ફરી વળ્યું છે, કારણ કે ડાંગરનો પાક તૈયાર થઈ ગયો છે અને જે રીતે આગાહી આપવામાં આવી છે, અગાઉ જે રીતે ડાંગરનો પાક કમોસમી વરસાદના કારણે પલળી ગયો હતો, જેને કારણે ખેડૂતોને કરોડો રૂપિયાનું નુકસાન જવા પામ્યું હતું. ત્યારે ફરીથી નુકસાન ન જાય તે માટે ખેડૂતો દ્વારા તાબડતોડ પોતાનો જે ડાંગર છે તે ડાંગરની કાપણી કરીને જે માલ છે તે માલ જહાંગીરપુરા જીનિંગ મિલ ખાતે લઈને આવી પહોંચ્યા છે. આપ જોઈ શકો છો હજારોની સંખ્યામાં જે ખેડૂતો છે તે જહાંગીરપુરા જીનિંગ મિલ ખાતે પહોંચ્યા છે અને પોતાનો માલ જે છે તે ગોડાઉનમાં સ્ટોરેજ કરવા માટે પહોંચ્યા છે. આપણી સાથે ખેડૂત છે. જી, હાલ શું પરિસ્થિતિ?
હાલ પરિસ્થિતિ બહુ જ ખરાબ છે. વરસાદની આગાહી છે અને આ ડાંગર જલ્દી અહીંયા ખાલી થતું છે નથી, તકલીફ બહુ જ છે.
ગત
અને આમાં ટ્રેક્ટર બી ફસાઈ જાય છે, નવું પુરાણ છે તો અને મજૂરનો બહુ પ્રોબ્લેમ છે. આ મિલવાળાએ મજૂર વધારે લાવવા જોઈએ, થોડીક ટેકનિકલ પેલા લાવવા જોઈએ જેથી જલ્દી ખાલી થાય. ફટાકડાનું વેચાણ રાતે 12-12 વાગ્યા સુધી કરતા હતા અને હવે આ લોકો 5 વાગે કાંટો બંધ કરી દે છે.
5 વાગે જે કાંટો છે તે બંધ કરી દેવામાં આવે છે. હાલ ખેડૂતોની હાલત કેવી?
હાલમાં ખેડૂતોની હાલત કપરી છે. જે સરકાર ટેકાના ભાવે જે ખરીદી કરે છે તો તે અહીંયા ડાયરેક્ટ સરકારી મંડળીમાં પણ ટેકાના ભાવ પ્રમાણે જો ભાવ ચૂકવવામાં આવે તો ખેડૂતોને રાહત અંશે ફાયદો થાય એવું છે. અને સમસ્યામાં એવું છે કે હમણાં 2 દિવસ રજા ગઈ અને માલનો ને ભરાવો વધી ગયો છે, એટલે ખેડૂતોને અહીંયા પારાવાર તકલીફ પડી રહી છે.
ખેડૂતોને પારાવાર મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. આપ જોઈ શકો છો દૂર દૂર સુધી જે ડાંગરનો જે માલ છે તે તૈયાર થઈ ગયો છે. ક્યારે તેમનો માલ ગોડાઉનની અંદર સ્ટોરેજ માટે પહોંચે તેની રાહ જોઈને તમામ જે ખેડૂતો છે તે ખેડૂતો ઊભા છે. આપ જોઈ શકો છો ગત થોડા સમય પહેલા જ સુરત સહિત દક્ષિણ ગુજરાતમાં જે રીતે કમોસમી વરસાદ પડ્યો હતો, જેને કારણે ડાંગરનો જે માલ છે તે માલ પલળી ગયો હતો અને ખેડૂતોને ભારે નુકસાન જવા પામ્યું હતું. આપણી સાથે અન્ય ખેડૂત પણ જોડાયા છે. જી, હાલ શું પરિસ્થિતિ?
હાલમાં તો હવે જલ્દી માણસો ખાલી થઈ જાય ને ટ્રેક્ટર માણસ લાવીને તો સારું પડે, નહીં કે વરસાદની આગાહી વધારે છે.
વરસાદના હિસાબે અમારે જલ્દી ખાલી થાય ને તેવું અમે માગીએ છીએ કે ટ્રેક્ટર જલ્દી ખાલી થાય.
વરસાદ આવે તે પહેલા તેમનો જે માલ છે તે જે ગોડાઉન છે તે ગોડાઉનની અંદર લઈ લે તેવી માંગ કરવામાં આવી છે. રોજના 150થી વધુ જે ટ્રેક્ટરો છે તે ખાલી થઈ રહ્યા છે, પરંતુ હાલ જે ગોડાઉન છે તે ગોડાઉનની બહાર લાંબી કતારો જોવા મળી રહી છે. હાલ તો ખેડૂતો એક જ રાહ જોઈને બેઠા છે કે તેમનો નંબર ક્યારે આવશે. કેમેરામેન વિજય ભેસાણે સાથે ચેતન પટેલ, ઝી મીડિયા, સુરત.
તો ખેડૂતો બસ એ જ રાહ જોઈ રહ્યા છે કે તેમનો વારો ક્યારે આવશે, કારણ કે ટ્રેક્ટરોની લાંબી કતારો આ રીતે લાગી છે અને પાક બગડી ન જાય તેની પણ ખેડૂતોને ભીતિ છે. બીજી તરફ આગાહી પણ કરવામાં આવી છે વરસાદની, તો આ શક્યતાને જોતા જ ખેડૂતો હાલ જીનિંગ મિલ ખાતે પહોંચ્યા છે.
હવામાન વિભાગ દ્વારા સુરત સહિત દક્ષિણ ગુજરાતમાં માવઠાની આગાહી કરવામાં આવી છે, ત્યારે ખેડૂતોમાં ચિંતાનું મોજું ફરી વળ્યું છે, કારણ કે હાલ ડાંગરનો જે પાક છે તે તૈયાર થઈ ગયો છે અને ડાંગરનો પાક ફરીથી ન પીળી જાય તે માટે ખેડૂતોની જહાંગીરપુરા જીનિંગ મિલના જે ગોડાઉન છે તે ગોડાઉનની બહાર લાંબી કતારો જોવા મળી રહી છે. આપ જોઈ શકો છો, મોટી સંખ્યામાં જે ડાંગર ભરેલા જે ટ્રેક્ટરો છે તે ટ્રેક્ટરો લઈને જે ખેડૂતો છે તે ખેડૂતો જહાંગીરપુરા જીનિંગ મિલ ખાતે પહોંચી ગયા છે, કારણ કે ગત જે રીતે ડાંગરનો જે પાક તૈયાર થઈ ગયો હતો અને કમોસમી વરસાદના કારણે ડાંગરનો પાક જે રીતે પલળી ગયો હતો, ખેડૂતોને ભારે નુકસાન જવા પામ્યું હતું. ત્યારે ફરીથી ડાંગરના પાકને નુકસાન ન જાય તે માટે ખેડૂતો પોતાનો જે માલ છે તે માલ લઈને જહાંગીરપુરા જીનિંગ મિલ ખાતે આવી પહોંચ્યા છે. પોતાનો નંબર ક્યારે આવશે તેની વાટ જોઈને અહીં તેઓ બેઠા છે. જી કાકા, આગાહી છે, શું કહેશો?
આગાહી છે, ખેડૂતોને તકલીફ પડે છે. આ બધું વરસાદને લીધે ડાંગરનો પાક ખેતરમાંથી પણ કાઢવાની તકલીફ ઘણી.
કેટલા કલાકથી લાઈનમાં ઊભા છો, શું પરિસ્થિતિ?
અમે કહો, અમે કાલથી ટ્રેક્ટર રાત્રેથી મૂક્યું છે, આજે સાંજ સુધીમાં પૂરું થઈ જશે લગભગ અમારે અહીંયા મંદિરમાં.
જી કાકા, વરસાદની પણ આગાહી છે, ગત વર્ષે પણ આપનો માલ પલળી ગયો હતો, શું કહેશો?
આમાં શું છે કે જે બીજું તો પહેલું તો એ કે ટેકાના ભાવે જે સરકાર જે ટેકાના ભાવ છે એ ભાવ પડવા જોઈએ. આ ટેકાના ભાવ મંદરી પાડતી નથી, એમાં ખેડૂતને બહુ નુકસાન જાય છે. ને બીજું આ તમે જોઈ શકો છો કે આ કેટલી લાઈનો છે. હવે કાલના ટ્રેક્ટરો મોકલો, આજે ગયા છે. ફટાકડા રાતના 12 વાગ્યા લગીને વેચે છે, તો ભાઠો રાતના 12 વાગ્યા લગીને લેવું જોઈએ ને, હું એવું કહેવા માગું છું.
જી, અહીં ક્યાંક ને ક્યાંક ખેડૂતોમાં રોષ જોવા મળી રહ્યો છે. જી, આપનો પણ ડાંગરનો પાક છે, શું ભય છે આપનામાં?
હવે અમે કાલે રાતના 1 વાગે રાતના ટ્રેક્ટર મૂકવા આવ્યા, રાતના 11 વાગે ટ્રેક્ટર ભરાયું, કારણ કે વરસાદની આગાહી આ ટીવી પર બધે અમે જોયું અને એને કારણે કે કાલ સુધીમાં વરસાદ પડવાની તૈયારી રાખે છે, તો અમારો માલ તૈયાર થયેલો પલળી નહીં જાય એટલા માટે રાતના અમે 11 વાગે ટ્રક ટેમ્પા ટ્રેક્ટર ભરાયું અને પછી 1 વાગે આ જીનમાં મૂકવા આવ્યા. હજુ સુધી અમારો નંબર લાગ્યો નથી ને આજે સાંજ સુધીમાં લાગે કેમ એવો શક્યતા ઓછી છે, કારણ કે ઘણા બધા ટ્રેક્ટરોને એ બધું અહીંયા મૂકી દીધા છે. એટલે
ખેડૂતોમાં ચિંતાનું મોજું ફરી વળ્યું છે. જી, આપ શું કહેશો? આપ પણ લાઈનમાં ઊભા છો.
કાલે સવાર સાંજે 5 વાગ્યાથી લાઇનમાં છીએ અમે. હવે આજે લગભગ 5 વાગ્યા સુધીમાં ખાલી થાય તો સારું. ઉપરથી વરસાદની આગાહી છે. તકલીફ તો છે જ. નીચે જમીન પર બી ટ્રેક્ટર જ્યાં મૂકેલા છે ત્યાં બી સુવિધા નથી, ફસાઈ જાય, વરસાદ પડી જાય તો બેસી જાય. બધા હરેક ટ્રેક્ટરવાળાને તકલીફ છે.
જી, આપે જે રીતે જોયું તે રીતે જગતનો જે તાજ છે તે હાલ ચિંતામાં મુકાયો છે, કારણ કે આખું વરસ જે મહેનત છે તે મહેનત કર્યા બાદ તેઓનો જે માલ છે તે માલ હાલ તૈયાર થઈ ગયો છે અને જે રીતે કમોસમી વરસાદની આગાહી કરવામાં આવી છે ત્યારબાદ ખેડૂતોમાં ચિંતાનો માહોલ જોવા મળી રહ્યો છે. આપ જોઈ શકો છો, જહાંગીરપુરા જીનિંગ મિલ ખાતે રોજે રોજ 150થી વધુ જે ટ્રેક્ટરો છે તે ખાલી થતા હોય છે, પરંતુ 24 24 કલાક જે ખેડૂતો છે તે ખાધા પીધા વગર આ રીતે લાઈનમાં ઊભા છે. પોતાનો નંબર ક્યારે આવશે તેની રાહ જોઈને તેઓ બેઠા છે. હવે જોવાનું એ રહ્યું કે આ તમામ જે માલ છે, ડાંગરનો જે માલ તૈયાર થઈ ગયો છે, ત્યારે ખાસ કરીને આ તમામ જે માલ છે તે ગોડાઉનમાં ક્યારે પહોંચે છે. કેમેરામેન વિજય ભેસાણી સાથે ચેતન પટેલ, ઝી મીડિયા, સુરત.